તળાવના આ નાના નાના બાળકો આપણને એમના શરીરનો અંગોનો ઉપયોગ ક્યાં ક્યાં કરે છે તેની સમજ એક્ટિંગ કરીને આપે છે. ચલો સાનવીબેન, ચાલુ કરો. તો હાથનો ઉપયોગ બોટલ પકડવા માટે કરે છે. ચલો તમે બોલો સ્નેહલબેન, જોરથી બોલ. શેનાથી ચાલો છો? જોરથી બોલો. ચાલુ છું. Very good. ચલો દુર્ગાબેન, તમે બોલો. આંખોથી દેખું છું. સરસ. ચલો તમે બોલો યશવીબેન. મોઢાથી ખાઉં છું. Very good. ચલો તમે બોલો અક્ષરભાઈ. Very good. નાકથી સૂંઘું છું. ચલો લક્ષ્મીબેન, તમે બોલો. કાનથી શું કરો છો તમે? સાંભળું. Very good. તો એક કાનથી સાંભળે છે. તો સાનવીબેન, તમે હાથનો ઉપયોગ ક્યાં કર્યો? બોટલ પકડવા. સ્નેહલબેન, તમે પગનો ઉપયોગ ક્યાં કર્યો? ચાલવા માટે. પછી બીજો પગનો ઉપયોગ તમે શું કરો છો? ચાલવા સિવાય તમે શું કરો છો? પગથી કૂદકા મારો છો, દોડો છો ને? ચલો તમે શું કરો છો? જોવાનું કામ કરો છો. તમે મોઢા વડે ખાવાનું કામ કરો છો. તમે નાક વડે સૂંઘવાનું કામ કરો છો. તમે કાન વડે સાંભળવાનું કામ કરો છો. તો આ બાળકોએ તેમના અંગોની સમજ આપી. ચલો તાલી પાડો બધા, તાલી પાડો બધા. Very good.